નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા ત્રણ રસ્તા પાસે બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ગોપીપુરાના મોન્ટુ તેમજ નિલેશ નામના બે યુવાનોનો આબાદ બચાવ. પ્રાપ્ત વિગતો મુજબ, હાલોલ તાલુકાના ગોપીપુરા ગામના યુવાનો ઘરેથી ચેલાવાડા થઈ જાંબુઘોડા તાલુકાના હીરાપુર ખાતે રહેતા તેમના સગાવાલાને ત્યાં મહેમાનગતિ કરવા આવ્યા હતા. ત્યારબાદ તેઓ પેટ્રોલ પુરાવા જાંબુઘોડા બોડેલી રોડ ઉપર આવેલા પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાઈને પરત ફરતા હતા. તે દરમિયાન બાઇક ચાલક પૂર ઝડપે બાઇક ચલાવતા હાલોલ તરફથી આવી રહેલી જીજે જીરો નાઇન વી પંચાવન પંચ્યાસી નંબરની ટ્રકમાં અથડાઈ રોડ ઉપર ફંગોળાઈ ગયા હતા, જેમાં બાઇક સવાર બે યુવાનોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. જ્યારે અકસ્માત થતા આજુબાજુથી લોકો દોડી આવી તાત્કાલિક એકસો આઠને જાણ કરવામાં આવતા તાત્કાલિક એકસો આઠ દ્વારા બંને યુવાનોને જાંબુઘોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માતને પગલે સ્થળ ઉપર ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. જ્યારે આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ટ્રાફિકને દૂર કર્યો હતો. જાંબુઘોડા ત્રણ રસ્તા પાસે બોડેલી રોડ ઉપર ચોમાસા દરમિયાન તૂટેલા નાળાને આટલા મહિના થવા આવ્યા છતાં નવું નાળું ન બનાવતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે આ નાળાની બાજુમાંથી ડાયવર્ઝન આપતા રોડ સાંકડો થતા અહીં વારંવાર અકસ્માતો થતા રહે છે. તંત્ર દ્વારા આ નાળું જલ્દી બની જાય તેવી લોકમાંગ.